એ સંત વિરલા જોણતા અલખ ધણીને આરાધતા ને આરાધે ધણી મારો. તમે આરાધ કરો ને સાહેબ ક્યારે ના આવે, પણ ખરા અંતરના ભાવથી તમે કરી નાખો આરાધ. આ રાજ જે અંદરથી ચાલી રહ્યો છે એ બોલી રહ્યો છે, અને બોલી રહ્યો છે એ પ્રગટ બોલે છે, પણ કયા ભૂમિમાંથી બોલે છે એનું ધ્યાન રાખો. બોલવા વાળો જુદો નથી, કોઈ હિન્દુ નથી, કોઈ મુસ્લિમ નથી, કોઈ ઠાકોર નહીં, કોઈ પટેલ નહીં, કોઈ બાવો નહીં, કોઈ નારીમય નહીં, કોઈ નરમય નહીં, એ કોઈ નાતી જાતિમાં કશુંમાં આવતો નથી. એવો બોલવા વાળો પરમપિતા પરમેશ્વર બોલે એ નર બીજો નહીં, પરમેશ્વર પોતે અજ્ઞાની નકલ મઠો અળગો રહીને જે બોલી રહ્યો છે એને તમે ઓળખો. હિન્દુ છે કે મુસલમાન? હે, હિન્દુ મુસલમાનના તો ઝઘડા તમારા ઉપર રોટલા શેચી ખાવા માટે રાજકારણીઓએ કર્યા. તમને લડાવે નીરા એકના એક જ હોય. તમે જોજો વારું, તમને મોડું મોડું આવે તો સમજાય પાછું. કોકના તો ડીમ ટ્યુબ લાઈટ હોય તો મોડી મોડી એ થાય. ખૂબ સાહેબ, ધર્મ શું છે ને એ જાણ. તમારો સ્વધર્મ, અને સ્વધર્મ એક જ છે, તમે તમને જાણો એ જ તમારો સ્વધર્મ, બીજો કોઈ નહીં સાહેબ. બીજા ધર્મ તો પાછળ ગોરખનાથજી બોલ્યા છે સાહેબ, ખૂબ સુંદર. હે સનાતન ધર્મ મારો અનાદિનો છે મેળો, બીજા તો પંથડા પાખંડી પછી હુવા. જેમ કે જો જો થયું એ પછી પાખંડ થયું, અને પાખંડવાળા પૂજાણા જગતમાં હાચા જતી સતી હંતણા જગતમાં પાખંડવાળા પૂજાણા. મંદિર બોધીને માયા વધારી, એને લઈ જા જમના રોણા, બીજા કોણ લેવા આવે એને? તમે જો વારું જો કોઈ દ્વારકા જો, સોમનાથ જો, મોટા મોટા મંદિરે જો, એટલે તમે બરોબર ટાઈમ 10 વાગ્યાનો થયો હોય ને એટલે બરાબર લાઈનમાં તમે અડધો કલાક કલાક ઊભા રહ્યા કંટાળીને બરોબર નાકામ પે હતો, ઠેરો અભી ભગવાન સો રહા હે, પ્રસાદ કા ભોગ ધરાના. એટલે ભગવાન વળી ભૂખ્યો બેઠો છે, તમે ધરાવતા ખાય. પછી આમ પાછળ રહીને 500 નોટ આલે ને એટલે આમ થઈને ભમે તમે ઠીરે અંદર લઈ જાય. હું જેલો છું, આ તો હું નિરીક્ષણ કરવા જઉં બધું કે ભગવાન છો છે અમે એમ. અને એટલે મહાપુરુષો જાગો, આ દુનિયાની ઠગાઈમાંથી તમને કોઈ ઠગી ના જાય એટલા માટે સંતો જગાડી રહ્યા છે કે જાગી જાઓ. તમારા સ્વરૂપનું જયારે જ્ઞાન થઈ જાય ને ત્યારે તમને જગતમાં કોઈ પણ છેતરી જાય એવું છે. પછી તો મીરાબાઈને એમના ગુરુ મહારાજે રોહિદાસે માથે હાથ મેલ્યો, અને જ્યારે પરમ તત્વની જેને ઓળખાણ થઈ ને એટલે રોણાને જઈને કહેવા માંડી કે રોણા, હવે આ ધન છે ને સગવડ વાળું તારું એ મારે કોઈ કોમનું.
તારે જે સગવડ વાળું છે એના માથે તો ચોકી પેરા ને ચોકિયા તો મૂકવા પડે ને મને જે ગુરુ મહારાજે રોહિદાસે જે ધન આપ્યું ને એ ધન અવિચળ છે, એને ચોર ના લૂંટું તો ન ખૂટે અને વાપરું એમ વધે વધે. રાણાજી મેં તો રામ રતન ધન પાયો. એ રામ નામનું ધન છે ને એ તમારા પોચ ભૂતોના પિંડમાં આવે છે ને જાય છે. ખાલી રા કરો ને એટલે મોઢું પોળું થાય ને મ કરો એટલે ફીટ થાય. આટલામાં આખો ખેલ છે. જિંદગી તો ખાલી જીવવામાં મહેનત કરે છે, મોતમાં તો એક મિનિટની વાર નહીં. મોત તો સત્ય છે સાહેબ. આ દુનિયા તને બીઆઈ છે શેનાથી? મોતથી. મરવું નથી. પણ ગુરુચરણે તેના વાત સ્વીકારી લ્યો કે તમે મરો એવાય નહીં, જન્મો એવાય. તમારો જન્મ જ નથી થયો તો મરવાની ચિંતા કોને હોય? હે, શરીર આવે ને શરીર. ભગવાન કૃષ્ણજીએ પણ અર્જુનને કીધું કે અર્જુન, આ શરીર આવે છે ને શરીર જાય છે, આત્મ તત્વ તો અમર છે અર્જુન. તું જાગી જા ને હોમે તારા કાકા બાપા જે છે ને એ તો તું દેહના આધારે મોનો છે, એ તારા બૂંદના હગા છે. બાકી નાદનો હગો કોઈ ગુરુ મળે ને તો એ જતો રે. અને એ જયારે મળી જાય તાણે જીવનની શૈલી આપણી અલગ બની જાય સાહેબ. અને એ શૈલી જીવવા માટે આપણે રાત દિવસ આ ઉજાગરો કરે ને એનું જાગરણમાં પરિવર્તન કરવા માટે સંતો પધાર્યા છે. મોહનરામ સાહેબે એમના ધનનો સદુપયોગ કર્યો ને એટલે આપણું જાગરણ થાય. અને શાસ્ત્રોમાં વિજ્ઞાન પણ એવું કબૂલે કે તમે રાતના 12-1 વાગ્યા સુધી, આ તો 12 વાગ્યા આપણે થાળ થઈને એટલે જતા રહીએ છીએ મહારાજ, પણ 12 વાગ્યા પછી તો દિવસ જ ઉગે છે. ઘડિયાળના કોટાનો ટાઈમ પણ 12 વાગ્યા પછી બદલાય. અને 12 વાગ્યા પછી જે વાણીઓ અમુક આવે છે ને એ તો પરાપરથી આવે વાણી, થોથા પોથા ભરે પાણી, પ્રકાશ ઊભી વાટે પછી જેની સુરતાઓ લહેર લે છે. અસલ જ્યારે ભેદ આવે ત્યાં તો હળો હળો પ્રસાદ પટી ગયો. હે, અસલ વાત જ્યારે આવે છે ને તે 12 વાગ્યા પછી ની આવે છે. પણ હવે બધું જેમ જેમ સમય આવ્યો છે એમ અમે શું કરીએ? તમે જતા રહો પછી અમારે તો ચો જવું.
12 વાગ્યા ઘેરથી હેડે ટાઈમ નક્કી કરી
અને એની વાત સંતોએ પોકાર કરી કરીને કીધું છે કે તમારી અંદર આ આત્મા તમને ધારણ થયો છે સાહેબ, એને શરીર ધારણ કર્યું છે. અને ધારણ કરે ને એ જ ધર્મ, જે ધારણા ઉપર બેસી જાય અને એનું રક્ષણ કરી શકે એ જ ધર્મ રક્ષિત રક્ષિતા. એ તમારો ધર્મ છે, સ્વધર્મ, જેને જાળવવો, જેને ઉજાગર કરવો, જેના જગતના ચોકની અંદર જેમ છે એમ વર્તવું. નહીતર મહાપુરુષો કહે છે, વાણી તો પાણી ભરે ને ઓહમ સોહમ દો મજૂર, કરણી બિચારી ક્યાં કરે, અમાર રહેણી કા ઘર છે બહુ. જે જે મનુષ્ય રહેણીની અંદર આવ્યો ને એની વાત એના જીવનમાં ઉતર્યા પછી એનો પ્રકાશ થઈ જાય ને પ્રકાશ બધું ઊભી વાટે થાય સાહેબ. પછી જેની સુરતાઓ લહેરા અને લહેરા લેવા માંડે ને એટલે તમને ઈ આનંદ આવે ને એ દુનિયાના કોઈ ચોપડામાં ન આવે, ના આવે, ના આવે સાહેબ. બધા આનંદ ખરા, બધું સુખ ખરું, પણ એ ક્ષણિક વારનું છે. આ શરીરનું સુખ છે ને એ ક્ષણિક વારનું છે, એ ક્ષણભંગુર છે, એ ક્ષણિકમાં બધું નષ્ટ થઈ જાય. પણ જ્યારે તમને સત્સંગનું સુખ મળી જાય અને આની અંદર પ્રગટ થાય ને તો આપણો બેડો પાર થઈ જાય એવી વાત છે સાહેબ. અને મહાપુરુષો કબીર જીવને કીધું છે, સંતોએ કીધું છે, શંકરનાથ બાપુએ પણ કીધું છે. ખૂબ સુંદર હો, એમની વાણીની અંદર સુંદર વાત કરી કે આજનો હો દાડો હે મારે આનંદ ભરીને ઉગ્યો રે, હે જી હો જી. અન મારા રુદિયામ દિવસ ને રાત મારા વીરા, અરે ગુરુના પાવલિયા તમે ધોઈ ધોઈને પીવો રે, હે જી ઓ જી. જીવ રે શિવની રે ગુરુ માર કરવી સ ઓળખાણ્યો રે, હે જી ઓ જી. અન મારા રુદિયામ વાગ્યા શબ્દના બોણ મારા વીરા. દો જેને હૃદયમાં વાગે ને એને વાગે હો, અને હૃદયમાં વાગે એ જ ઘાયલ થાય. અટેક આવે તો એ હૃદયમાંથી જ આવે, ઘાયલ હીરો થાય ને. હૃદયમાં વાગ્યા શબ્દ ન બોણ, પણ હૃદય ખાલી હોય તો, પણ મેં ભરીને બેઠા હોય તો વાગે એવું. એટલે મહાપુરુષો કહે છે કે જીવ અને શિવની મારે કરવી ઓળખાણને એકતા કરવી છે. જે જુદો પડી ગયો છે, જે પરમ તત્વથી સદગુરુથી જે જુદો પડીને ફરે છે, એની મારે એકતા કરવી, એકના ઘરમાં લાવવું છે. એમણે વાણીમાં આવ્યું હતું અગમ ને નિગમની, અગમ અને નિગમ. પેલા પંચાયતમાં બોર પડતા કે બોર પડ્યો પૈસાનો કે પડતો ને, પણ અગમનો ના પડે. અગમનો બોર પાડવો હોય તો હોય ને પાણી જવું પડે. એ પંચાયત વાળા પાડી શકે નિગમનો બોર. નિગમથી અંદર પાણી આવે અને અગમથી સાહેબ સૃષ્ટિની અંદર તમને બધે બધું એક જ હરખું દેખાડે. એ ગુરુ મહારાજ દેખાડે કે જે અંદર છે એ બહાર છે ને બહાર છે એ અંદર છે. આ બેની વચ્ચે જે રમત રમાડવા વાળો છે ને મધ્યમ છે. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ને ગોવિંદ દોનું એક.
ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંતને મધ્યમાં જે બોલે છે એ હરિગુરુ સંત. જે બોલી રહ્યો છે એ હરિ કો કે ગુરુ કો, ઈ રહ્યો છે, બીજો જુદો. જુદાપણાનો ભેદ જેનામાં હોય ને બે ભાળતો હોય સાહેબ, એને બધું દેખાય, ને કે બધું એક જ સમાન છે. કીડીથી માંડીને કુંજર સુધી અને સાહેબ પાતાળથી મોડીને આકાશ સુધી એક જ તત્વ રમી રહ્યું છે, એ છે આત્મા. આત્મામય હોય, હાજર હોય ને એનો કરંટ ચાલુ હોય એટલી ઘડા ભજન કરી લ્યો, નક્કી સ્વતંત્ર છે, ગમે ટાઈમે જો છે એમને એમ. ખાલી કરંટ જ છોડી મેલે હો, જાતો નહીં. જાવા વાળો છે ને એ બીજું છે, જેમ કે ભેદમાં પડ્યું છે. અને એ મહાપુરુષો સંતોએ ખૂબ આપણને વર્ણન કર્યું છે સાહેબ, કે આ મનુષ્યનો અવતાર બધું મળે પણ ફરી ફરી મળતો. અને મનુષ્ય અવતાર આયા પછી તમે હોના ન વળગો, દાગીને ન વળગો. આ તો કન્યા લાવવી હોય એટલે તમે કઢાવવાનું શું ચાલુ કરો? પેલું કન્યા મારું બધું કે લાવવી છે, પણ અહીંથી મુહૂર્ત લઈને જવું છે, પણ પહોળી ઘડજો, ટૂંપીઓ ઘડજો, કડલા ઘડજો, દોરા ઘડજો, વેટીઓ ઘડજો, બુટીઓ ઘડજો, કોટીઓ ઘડજો, વાળીઓ ઘડજો, પણ આ બધા ઘાટ ઘડાવો છો ને, હે આ ઘાટ ઉપાડ્યું અત્યારે હોમા વાળા ઘાટ વગર તો આવે એમ નહીં. એ ઘાટને મોય યાદ ગામમાં એક જણાનું કોઈનું હગું ના થાય મહારાજ. અને એમાં 4-5 જણાને કીધું કે ભાઈ તમારા છોકરાને હગું અમે કરાવે, પણ અમે કઈ એમ કરવું હોય તો કે તમે સંતો છો, સમજણા પુરુષો છો, અને અમે તમે ક્યાં હોય એમ કરશે કે તને તમારો છોકરો બોલવામાં બહુ વધારે બોલે છે, એટલે એને ચૂપ રાખવો હોય તો અમે હગું કરી દઈએ, કે તમે કહેવો એમ કરશું. એટલે ગુરુ મહારાજની સંતોની દયાથી વળી ચોખાન દેવો નાશો નું હગું થઈ ગયું. હવે ઉનાળાનો આવો દાડો આવ્યો ને જોન જોડીને જવાનું છું, કારણ જોન્યું રાતની જાતી. આ તો હવે બધું બુફે આવ્યું છે ને ઊભા પગે આવ્યું છે, પણ પહેલા તો રાતે ખાટલા ગોતવા પડતા, ગોદડા વાહમાંથી માજીને લાવવા પડતા, બધા ગોમના છોકરા છોકરા બધા ભેળા થઈને સેવા કરવા માટે રહેતા અને એ એકતા જળવાતી. અત્યારે તો બધું આવ્યું ને વરરાજો ચોય પડ્યો ને ખાઈને નીકળી ગયા કે ચોલ્લો થઈ ગયો છે. મોય મોય તો હવે કંકુતરીઓ વોટ્સઅપમાં મેલે. હમણાં મને એક જણ કંકુતરી વોટ્સઅપમાં મેલી કે બાપુ ટાઈમ નહીં, વોટ્સઅપમાં કંકુતરી મેલું છું, તમે આશીર્વાદ આલવા આવજો. એટલે મેં વળી વોટ્સઅપમાં 100 રૂપિયા લખીને ચોલ્લો કરીને પાછું મેલી દીધું, ચોલ્લો આવી ગયો છે. તું એવો જ એ મારે રાતના લશ્કરી બસ હેડી અને હોમમાં ગોમે જઈને ઊભી રહી. એટલે છોકરાનું એને કીધું કે તારે બોલવાનું નહીં, આડો રૂમાલ કરીને રાખવાનો છે. એટલે આ લગ્નમાં જોઈ તાણે આમ નહીં કરતા, અત્યારે તો નહીં કરતા, પણ એ સમયે મોઢા આડો રૂમાલ રાખવાનો એટલે બોલવાનું તારે નહીં. એટલે અરે મોઢા આડો આમ રૂમાલ રાખીને ગોદરે ઉભો રહ્યો ને બે માણસો તો આમ ખખડ બંધ લીધેલા અનવરો ઉભા રહ્યા, જઈને ગોદરે ઉભા રહ્યા. એટલે એક બેનનું ટોળું આવ્યું, હોમેથી ઢોલ વગાડતું વગાડતું, ચોથી આવ્યો રે, ચોથી આવ્યો રે, આ બાવળિયાના રાઢા જેવો ચોથી આવ્યો છે, તગડી મેલો રે, તગડી મેલો ને. અરે બાપા હગું કર્યું છે એ તમે જઈને કરી આવ્યા છે ને ઈર્યો જ છે, ઈ આવ્યો છે, ઓને ખોટું શું લ્યા બોલવરાવો, હમણાં ની તો હમણાં બધું ભાજી પડશે ને જપો. પેલો વરરાજાનો બાપ બજારો હાથ જોડે કે પૈસા બે ગાવાનું બંધ કરો ને કા બોલશે તો હમણાં નકમું પડશે. ચોથી આવ્યો છે હમણાં તરત કે આવ્યો. નેઠી ટોળું ગયું. બીજું બેન ટોળું પાછું સાવલી થયું કે હવેળો તેડાયો તો તું કવેળો આવ્યો. પેલો આમથી આમ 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 આઘા પાછો થવા માંડ્યો ને એટલે પેલા બે જણા હતા ને જબર અને ઢોલવાળા એટલા મંડ્યા હતા ને પેલા અવાજ નતા ઉફળવા દેતા. પેલા બે જણા પકડીને સાખિયાવાળા બેઠેલા કોને જવાય દેવો નહીં અને બોલવાય દેવો નહીં. હાહુ માયા બોઘો લઈને ઢીલું કર્યું ને ચોલ્લો કર્યો. આવતારો કે ચોકન લઈ ગયા પેલા જોન જાય તાણી ઉતારે જાય કે ભાઈ હોય એને ઉતારે લઈ જો. આ ગુરુ મહારાજ પાસે જો ને એટલે પહેલો તમારો જે આ બધો સડેલો તમારો છે ને એ ઉતારવો પડે. એ ઉતારામ લઈ જો તો જ બધું ઉતરી જાય સાહેબ. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મત્સ, ગંધ, શબ્દ, આ બધું તમારા 10 જે દોષો પડ્યા છે ને એ બધો બધો ઉતારો ગુરુ મહારાજ કાઢી નાખે. કેવલ તું રહે એવું કરે. સમય બન્યો થોડુંક કલાક જેવું થયું એટલે કે ભાઈ પલ્લું ભરો. એટલે પલ્લામાં પેલા ઘાટ હતા એ વતાડીને આર્યા થાળમાં વગાડતા વગાડતા લઈ ગયા. જે અસલ હોનું હતું ને ભૂલવાડવા માટે. અને ત્યાં જઈને પૂછ્યું ને પછી કલાક થયો કે ભાઈને હવે કે વર સડાવો કરો. જો પેલો ઉતારો ને સડાવો, ઉતારો ને સડાવો, ઉતારો ને સડાવો, આ સુધી કોઈનો મટ્યો હોય તો કહો. હે કોઈનો? આ તો બધા ભજનમાં તો જેમ તેમ આવે છે, બધાને ખબર છે. ઉતારો ને સડાવો આ બધું નહીં નેઠે એવો સડાવો કર્યો ને બાજુમાં બરાબર તોરણે કર્યો વરને. પેલું પૂંખણું કે તુંહરું લેજો. જો આપણા શાસ્ત્રો નિયમ હોય એની અંદરથી આપણને સાચી રાહ બતાવતા, પણ આપણે એ બધું તો પ્લાસ્ટિક નો લાયા છે.
મોટું દોહરું લાવતા, જે બળદના આપણે ગાડામાં લઈ જતા ને એવું દોહરું, અને પૂંખવા તો કે પેલું તે પૂંખણું દોહરું લેજો. દોહરું એટલે ગાડું છે, આ સંસાર સાગરનું ગાડું છે, અને તમે કર્મ ને ધર્મના બે બળદિયા છો. તમારે કર્મ કરવાનું છે, પુરુષને કર્મ કરવાનું અને નારીને ઘેર ધર્મ હાચવવાનો છે. આ ધર્મ ને કર્મ જો બે ભેળું રાખશો ને તો તમારું સંસારનું ગાડું હાલ્યું જશે ને બધા હરખા રહેજો. જેમ બળદ ધરતી ખેડે એમ તમારે આ ગાડું હેડાડવું પડશે. પછી કે બીજું છે પૂંખણું, સાહેબ વલોણું લેજો. ચાર અર્થ વાળું, ચાર પોખડી વાળું આવે છે. દહીંનું મંથન કરીને જ્યારે વલોણું કરો એટલે સાહેબ જુદું પાડવા વાળું. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આવા ચાર ફૂલડા વાળો રવાયો હતો. રવાયો એ પૂંખ્યું એટલે ત્રીજું કોમઠું કે તમે હોબેલું લેજો. હોબેલું લીધું. જો ડોકેરી પર ફોતરું છે, હોબેલાના ઘા ખંભાની તાકાત રાખજે, ફોતરું નીકળી જાય ને તો તું ચોખ્ખો થઈ જાય. ઘા ધારી ઉપર આવજે, ખંડાઈ જાજે, પણ ધર્મને હાચવજે, મત છોડતો ના કોઈ દાડો. પછી ચોથું તે પૂંખણું કે તમે તીર કોમઠું લેજો. અને તીર કોમઠું બે બાજુ આવે. પેલું એક એક વખત પૂંખાય, અને જ્યારે તીર પૂંખો ને એટલે એક વખત પૂંખીને પાછું ઓમ આલે ને વળી ભમાઈને પાછું ઓમ આલે, ફેર પૂંખીને પાછું ઓમ આલે. આ રીત હતી કે આ બાજુ તમને વારશે, આ જગતના લોકો છે ને હમણાંય બોણ મારશે અને હમણાંય મારશે, જો હાચવીને રો તો. નકર ચારે બાજુ નહીં. અત્યારે ભજનમાં તો આ જબરા ભગતિયા ગાડીઓ ભરી ભરીને હવે જવા માંડ્યા છે. આ બોણ મારે છે, પણ તમારે બોણ નથી ખચવાનું છે, તમારે શરીરથી લડવાનું. જો શરીરથી લડવા ગયા તો મરી ગયા. એટલે ચારે બાજુ બોણ વાગશે તોય તારે ખહવાનું નથી. અને તોય એની મા પાછી હાહુ એની બોલી કે ભાઈ આ ચાર વિનો તાર કરવાનું છે, મારી દીકરી હોયથી ઉપાધિ તાર લઈ જ આવી હોય તો આ બધું ચાર વિનો તારે કરવાનું છે. અને હજી હું તો એમ કહું છું પાછો જતો રે તારું ટીલું કરીને નાક ઓબળે, બોલો કે તારું નાકે નીરે જપી જા, આ વાવાઝોડું છે, મજૂરી કરી કરી મરી જાય જપી જા. તો પેલા બાર આપડા ખાવા ચો જ દઈએ એમ હતા બે જણા. સાહેબ બરાબર જોમ્યું કે તારે આ બધું શરત મંજૂર છે કે હા, તો લે કે હાથમાં જળ.
હાથમાં જળ હાલતા પહેલા પાછો એક વખત વિચાર કરે કે જો મહેનત કરશો બે હંપીને તો એક લાડવા કંકુના બનાવેલા હોય છે લોટના, કે જો હરખી રીતે ધર્મના હાચવશો, આવતા જતા સાધુ સંતોની સેવા કરશો, કોઈનો ઓગણે આવે ને આવકારો આલશો, તો એના માટે તારા માટે આ કંકુ નાશે. ન કે જો ચારે દિશાએ ખુલ્લી પડી આ શૈલી નાશે, આ બાજુ જવું હોય તો જા ને આ બાજુ જવું હોય તો જા ને હમણાં જવું હોય તો જા, આ બધું ખુલ્લું પડ્યું છે, જવું હોય જતો રહે જી. બોલો કે ના, હું બધી શરતમાં બંધાવું છું. તો કે બંધાતો એટલે હાથમાં જળ લીધું કે જો હવે આ જળ લીધી તો પગમાં હેમત રાખજે મજૂરી કરવાની. અને પછી પેલું ઠીબરું ફોડ આવે, પછી કે આવતા રહો મોય. પછી આયા ચેડ સાહેબ ફેરા ફરવાનું ચાલુ થયું. રાતના ફેરા ફરાણા, એક ફેરો ફર્યો, બે ફર્યા, ત્રણ ફર્યા, અને ગોર મહારાજે ચોથો ફેરો ફેરવાનું ચાલુ કર્યું અને કીધું કે તમે કન્યાનો હાથ મેળાવ કરો ને એટલે કહો કે તન મન ધનથી હું એનું રક્ષણ કરીશ, જેને લેવા માટે આવ્યો છું એનું હું રક્ષણ કરીશ. આ શરીરની અંદર સુરતાનું રક્ષણ તમારે કરવું પડે ને જગાડવી પડે. જગાડવા માટે સુરતાને જગાડે છે કે જાગો, ફેરા ફેરવી ફેરવીને ચાર જુગોથી આ ફરતો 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 આ જીવ આવ્યો છે ને, એને જગાડવા માટે કે તમારે રક્ષણ કરવું પડશે, બોલો. પણ પેલો ના બોલ્યો, કારણ કે પેલા ના પાડી કે તારે બોલવાનું નહીં. ના બોલ્યો એટલે પેલી બેનપણીઓ બાજુમાં બેઠી હતી, ત્યાં અમે ઇન્દ્રિયો બેઠી હતી, એ બખાડો કરે પણ તમને બોલવા ના દે. એટલે કીધું કે હવે તાણે શું કરશો? પેલી બેનપણીઓ ઉપડી ને હાહુમાન જઈને વાત કરી કે ગોર મહારાજે આવું કીધું છે કે રક્ષા કરજો, પણ વર બોલ્યો નહીં. વર ઠૂંઠો ને અણઘટ પાગલો રે, જુઓ કન્યા વરને વરવા જાય, એ આડું જાય અવળું જાય, આ વચનનું લેરિયું રે. વર ઠૂંઠો છે, બોબડો છે, ઓધળો છે અને અણઘટે છે, એવા વરને આ કન્યા વરવા જાય. તે પેલાને રાતે રાડ કૂકવા ચાલુ કર્યા કે વર બોબડો છે ને તમે કેમ આવો દગો કર્યો છે, બોલતો બોલતો નહીં. કારણ કે જો સુધી ગુરુના ચરણે જે હોય, અરે ઈંડ હતા તબ બોલતા બચ્ચા બોલત નહીં. અને એમ પેલો ના બોલ્યો એટલે પેલાને ઈશારો કર્યો કે આપણો વર નહીં બોલતો, કે રહેવા દો, કન્યા ના હલાય બોબડા. રાતે ડખો ઊભો થયો. એટલે પેલો કઈ જે વરનો બાપ હતો ને પેલા કઈ આવ્યો પોત જણ કે ભાઈ સાહેબ તમે હગું કરાયેલું છે અને તમે શરતમાં બોલજો, તમે એમ કહો કોક બે શબ્દ બોલે, આપણો છોકરો બોલે છે ને હમણાં કન્યા નહીં મળે. એટલે હમણાં બોલશે ને તો આર્યો હમણાં આપણને અહીંથી તોડાશે. જો બોલવાનું હોય ને એ ટાઈમે જ બોલાય પાછું. એટલે કે તમને હાથ જોડું બાપા એ બોલે છે પણ જપો. હવે આ તો એ પોત જણાની શરમે પાછું પૈણે સવારે 5 વાગે વળમણો ટાઈમ થયો ને એટલે કન્યાએ રોવાનું ચાલુ કર્યું. કન્યા પાછી જાજુ ન રોવે, અ આ ન ઉ આ ત્રણ શબ્દ જ રોવે. તમે જોતું હોય જોજો પાછું.
બાળક જન્મે તાણે ઈરું રોવે અને કન્યા વિદાય થાય તાણે ઈરા ત્રણ જ શબ્દ રોવે સાહેબ. અકાર ઉકાર ને મકારની માયામાં ફસાઈ ગયેલું છે ને, ઈ જ રોવે, બીજું કોઈ ન રોવે. એટલે એની ચીડી બેનપણીઓ રોવા માંડી, એની હાહુય રોવા માંડી, એનો હોમે હાહરો રોવા માંડ્યો. એટલે પેલા કે ભાઈ આટલો બધું રોવે છે ને, બોર બોર જેવડો વહે પડે એમ કરો, હવે બે શબ્દ અને બોલા, મોઢા આડો રૂમાલ લેવરાઈ દેજો. તમે તો કાલે ઉઠીને તમારે ઘેર જતા રહો હકું કરે કરે, પણ અમારે તો વેવાઈને તો રોજ આવવાનું થાય. એ પેલો જઈને કીધું કે એ છોકરા, રૂમાલ લઈ રે મોઢા આડો થઈ. બે શબ્દ બોલ્યા હોય એમ છે કે બોબડો છે નહીં બોલતો, તું બોલી તો આ ડખો હેઠો પડે, આ રોવાનું બંધ થાય ત્યારે પોસ વાગીએ. અને પેલો મોઢા આડોથી રૂમાલ લીધો અને બે શબ્દ બોલ્યો, હાહુમાં તમે શું લ્યા રોવો છો? એ મારી હાળીઓ ને બધા તમે ના રોવો, હું ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ છું, એમ જમતમ બોબડો નથી. તમારી દીકરીનું રક્ષણ કરવું એ મારી ફરજ છે. અને છતાંય જો તમને વિશ્વાસ ના હોય ને તો જેવી તમારી દીકરી છે એવી મારી દીકરી છે. પેલા પાંચ જણા કહેતા જો આ ઠેઠ પોઠે આયેલું, એ ભાઈ તમારું રે આ નાવ આયું છે કિનારે, એને સદગુરુ મળે કેવટિયા તો નાવડું રે ઉતારે, ભાઈ તમારું આ નાવ આયું છે કિનારે. સમજણ વિનાની તમે ભક્તિ કરો છો ને હુનર કરો છો બહુ હજારે, ખરું કેવે ને તો હોમો લડે છે, એટલે હવે તને કોણ સુધારે, ભાઈ તમારું નાવ આયું છે કિનારે.